નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે એમ એસ સ્વામીનાથન વિશેની, કે એમ એસ સ્વામીનાથન કે જે એક હરિયાળી ક્રાંતિના પ્રણેતા કહેવાય, કે જેનાથી ભારતમાં હરિયાળી ક્રાંતિ આવી અને જે આપણે અનાજ બહારથી જે આયાત કરવું પડતું હતું અને એ આયાત બંધ કરી અને ભારત દેશ છે એ સ્વનિર્ભર થયો. પણ પરિસ્થિતિ એ છે કે ઓગણીસો પાસઠમાં કે જ્યારે જે ઘઉંની અને એ બધી જે વેરાયટીઓ સ્વામીનાથને સંશોધિત કરી અને ભારતને આપી અને ઘઉંનું જ્યારે ઉત્પાદન પુષ્કળ પ્રમાણમાં આવ્યું, ત્યાર પછી ભાવ મોટો ઇસ્યુ થઈ ગયો કે ભાઈ ટેકાના ભાવ પૂરતા મળવા જોઈએ. એ વખતે એમએસપીની સ્થાપના થઈ, એફસીઆઈની સ્થાપના થઈ, ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, જે સ્ટોરેજ ગોડાઉન માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી. ત્યાર પછી જેમ ઉત્પાદન વધતું ગયું એમ સામે પ્રશ્નો પણ વધતા ગયા માર્કેટિંગને લઈ, કે પોષણક્ષમ ભાવ ન મળવા. અને એ પહેલાંની વાત કરી તો કે ઘણા બધા ડબલ્યુટીઓ એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન સાથે એવા બધા પણ સરકારના કરાર હતા કે બહારથી અમુક કઠોળ છે કે અનાજ છે ફરજિયાત આપણે આયાત કરવું જ પડે. એટલે એ પણ આપણને સતત છેલ્લા ઘણા વર્ષોમાં એ આપણને માર પડતો રહ્યો છે કે અહીંનું પ્રોડક્શન હોય છતાં પણ બહારનું પ્રોડક્શન આપણે કઠોળમાં છે કે ઘઉંમાં છે, ચોખામાં છે, એ લેવું જ પડતું હોય છે. તો એમ એસ સ્વામીનાથન કમિટીના જે દસ મુદ્દાઓ હતા એ મુદ્દા વિશેનું ટૂંકમાં વાત કરીએ તો કે જે પહેલો જ મુદ્દો છે કે ટેકાના ભાવ, જે અત્યારે અને જે બે આપણે વાત કરીએ કે બે ત્રણ વર્ષ પહેલાં એક જે કંઈક દોઢ વર્ષ જેવું આંદોલન ચાલ્યું ત્યારે જે ત્રણ જે નવા નિયમ હતા એ નવા નિયમની વિરુદ્ધમાં હતા, જેમાં કોન્ટ્રાક્ટ ફાર્મિંગ છે, પછી પ્રાઇવેટાઇઝેશન છે, એ બધું જે હતું, જમીન સંપાદનનો કાયદો છે, કે આવા બે ત્રણ કાયદા જે હતા એ કાયદા વિશે ને વિરુદ્ધમાં જે આંદોલન ચાલતું હતું એને હિસાબે કાયદા પરત ખેંચવા પડ્યા. તો આ સતત ઇસ્યુ ખેડૂતોને ઘણા બધા સતાવે છે. જેમાં વાત કરીએ તો કે પહેલો જ મહત્ત્વનો મુદ્દો છે કે ટેકાના ભાવનો મુદ્દો છે. બીજો કે ફેમિલી લેબર છે, કે જે ખેતી સાથે જોડાયેલા છે વ્યક્તિઓ છે એનું મજૂરી શું કે એનું મહેનતાણું શું. ત્યાર પછી લાઇટને લગતા કાયદા છે, જમીન સંપાદનને લગતા કાયદા છે. અને અત્યારના સમયમાં જોઈએ તો મોટું જે ડેબ્રેશન જોઈએ તો કે એગ્રોકેમિકલ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે સીડ, ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડ જે ઇન્ડસ્ટ્રીઝ છે એ ઘણી બધી ગ્રો કરી રહી છે. તો એના આમ જોઈએ તો કે જે વિતરણ વ્યવસ્થા સાથે જોડાયેલા માણસો છે એ નેવુંથી પંચાણું ટકા જે વ્યક્તિઓ છે એ ખેડૂત પરિવારમાંથી જ છે. પણ છતાં પણ આ પરિસ્થિતિમાં કે ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું આમાં શોષણ થતું હોય છે.
કે એગ્રોકેમિકલ, સીડ ઇન્ડસ્ટ્રીઝ અને પેસ્ટિસાઇડ, એમાંય ખાસ કરીને જોઈએ તો સીડ ઇન્ડસ્ટ્રીઝમાં ઘણું ઘણી વખત ઘણા બધા વિસ્તારમાં ઘણા બધા ખેડૂતોનું શોષણ થતું હોય છે, તો આના કાયદા માટેનું છે આંદોલન. એટલે આવા બધા ઘણા બધા કાયદા છે કે જેના માટે ખેડૂતો વર્ષોથી આંદોલન કરતા રહ્યા છે. બીજું કે આપણે જોઈએ તો કે દક્ષિણના એક સંત છે સદગુરુ, એમણે પણ ઘણા લેખમાં કીધેલું છે અને એમનું અત્યારે અભિયાન પણ ચાલે છે કે જમીન બચાવો અભિયાન. જો જમીનની ફળદ્રુપતા જ નહીં હોય તો આપણે ઉત્પાદન કઈ રીતે લઈ શકશું? કેમ કે મહત્ત્વનું છે જમીનની ફળદ્રુપતા. જમીનની ફળદ્રુપતા મેન્ટેન કરવી ઘણી બધી અગત્યની છે. અને એ લોકોનું એવું સ્ટેટમેન્ટ છે કે પચીસ વર્ષ પછી કોઈ પણ ખેતી કરવા માટે તૈયાર નહીં હોય. અત્યારે ખેતી સાથે ત્રેસઠ ટકા પોપ્યુલેશન જોડાયેલું છે. ખેડૂત પરિવાર જે છે, જે ત્રેસઠ ટકામાં અત્યારે બે ટકા વ્યક્તિઓ પણ એવું નથી ઈચ્છતા કે મારું સંતાન કે મારો દીકરો છે એ ખેતી કરે અને ખેતીના વ્યવસાયને આગળ વધારે. કેમ કે દિવસે દિવસે માઇગ્રેશનની વાત કરીએ તો કે ઓગણીસો સુડતાલીસમાં સિત્તેર ટકા પોપ્યુલેશન ગ્રામ્ય વિસ્તારમાં હતું, ત્રીસ ટકા પોપ્યુલેશન શહેરી વિસ્તારમાં હતું. હવે ઓગણીસો સુડતાલીસથી લઈને અત્યારે બે હજાર ત્રેવીસ ચોવીસની વાત કરીએ તો ઓગણપચાસ ટકા પોપ્યુલેશન શહેરમાં છે અને એકાવન ટકા પોપ્યુલેશન ગ્રામ્યમાં છે. આનું આ વસ્તુ હમણાં જ્યારે આપણે વાઇબ્રન્ટ ગુજરાત થયું ત્યારે સંદેશ છાપવામાં આવ્યું હતું કે ભાઈ બે હજાર સુડતાલીસ સુધીમાં કે શહેરી વસ્તી છે એ સિત્તેર ટકા થઈ જશે અને ત્રીસ ટકા ગ્રામ્ય વસ્તી રહેશે. ગ્રામ્ય વસ્તીનો ઉલ્લેખ નહોતો, પણ જે એ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં કે જે શહેરોને વિકાસ માટેનું જે હતું એમાં પણ એનો ઉલ્લેખ છે કે સિત્તેર ટકા શહેરી પોપ્યુલેશન થશે. એટલે દિવસે દિવસે જોઈએ તો કે ગામડામાંથી શહેર તરફ માઇગ્રેશન ઘણું બધું છે. એમ માટે જે તાલુકા લેવલ છે અને અમુક જિલ્લા લેવલ છે એનો વિકાસ થયો છે. જેમ કે આપણે પહેલાં જોઈએ તો પહેલાં ખાલી ત્રણ મહાનગરપાલિકા હતી, અત્યારે આઠ મહાનગરપાલિકા છે. બીજી આઠ નવી મહાનગરપાલિકાને પરમિશન આપી, એટલે એ જે જિલ્લા મથક છે એનો પણ વિકાસ થશે. અમુક જે તાલુકા લેવલ છે એના તાલુકા લેવલનો પણ વિકાસ થયો છે. જે ગ્રામ્ય લેવલ હતું અમુક તાલુકા થયા એનો પણ વિકાસ થયો છે. એટલે આમ વિકાસ થતો જાય છે, પણ ખેતી પ્રત્યેનો જે અણગમો છે એ દિવસે ને દિવસે આગળ વધતો જાય છે. તો આવા બધા મુદ્દાઓ છે, આની વિશેષ આવતા વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે એ શું મુદ્દાઓ છે. અત્યારે આ ટૂંકમાં સામાન્ય માહિતી એમ એસ સ્વામીનાથન રિપોર્ટની આપી દીધી. જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.